નમસ્કાર સાથીઓ, હું Chandrika Solanki. સાથીઓ, આજે અઢાર જાન્યુઆરી એટલે કે ગુજરાત માટે, આજે વડોદરા માટે કાળો દિવસ, કેમ કે આજના દિવસે જ હરણી હત્યાકાંડ સર્જાયો હતો અને વડોદરાની જે જનતા છે એમણે એમના સંતાનો ખોયા હતા. જી હા સાથીઓ, હું વડોદરાના જ સંતાનો કહીશ. એ ફક્ત જેમણે ગુમાયા છે એમને જ એ પીડા કેમ? એ પીડા તમારી અને મારી એ બધાની જ છે. અને આજે બરાબર બે વર્ષ થયા છે આ ગોજારા હત્યાકાંડને, હજુ સુધી પીડિતોને ન્યાય નથી મળ્યો. ન્યાય માટે વલખા મારી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો અહીંયા આ પીડિત પરિવાર જે છે એ આજે શ્રદ્ધાંજલિ આપવા માટે હરણી બોટકાંડ જે ઘટના ઘટી હતી ત્યાં આવેલા છે. અને અહીંયા હરણી બોટકાંડમાં જે જે માવતરે પોતાના વાલસોયા દીકરા ખોયા છે એ બધા અહીંયા આવેલા છે. એ લોકોએ જ્યારે એમના છોકરાઓને સ્કૂલે મોકલ્યા હતા, પિકનિકમાં મોકલ્યા હતા, ત્યારે સ્વપ્નમાં નહોતું વિચાર્યું કે અમારા વાલસોયા કલેજાના ટુકડાઓ આજે પાછા નથી આવવાના. આજે અમે એમને વિદાય કરી રહ્યા છીએ પિકનિકમાં જવા માટે. કદાચ આ એમની આખરી વિદાય છે, અમારા બાળકો સાથે અમારું આ આખરી મિલન છે, એવું એમણે સ્વપ્નમાં પણ નહોતું વિચાર્યું. અને આ જે ફૂલ જેવા નાના નાના જે સંતાનો છે કે જેમાં શિંદે, સકીના શેખ, આયશા દીકરી, અલીશા દીકરી, ઋત્વી શાહ, નેન્સી માછી, રેયાન ખલીફા, ફાલ્ગુની બેન જે શિક્ષિકા, આજે બધા બે શિક્ષિકાઓ, એક છાયાબેન સુરતી શિક્ષિકા, આજે ચૌદ લોકો એટલે બાર નાના નાના ભૂલકાઓ અને બે શિક્ષિકાઓએ ભ્રષ્ટાચારીઓના વાંકે અને પાપે જે જીવ ખોયો, આજે એમને બે વર્ષ થઈ ગયા પણ ન્યાય માટે ભટકી રહ્યા છે અને શ્રદ્ધાંજલિ આપવા માટે એ લોકો અહીંયા ભેગા થયા છે. અને આપ જોઈ શકો છો કે કેવું અત્યંત દુઃખદ અને કરુણ દ્રશ્ય અહીંયા સર્જાયું છે. અને કોઈ આની અંદર કોઈ શબ્દો નથી એમના દુઃખને અને પીડાને વ્યક્ત કરવા માટે.
ખરેખર આ ખૂબ જ અત્યંત આઘાતજનક અને દુઃખદ ઘટના છે. આજે બે બે વર્ષના વાણા વહી ગયા, પરંતુ હજુ સુધી એમના માવતર ન્યાય માટે વલખા મારી રહ્યા છે. જે ભ્રષ્ટ અધિકારીઓ છે એમને છાવરવામાં આવ્યા. જે લોકોએ અહીંયા જેની પાસે કોન્ટ્રાક્ટ હતો, જે મુખ્ય આરોપીઓ છે એ પણ આની અંદર છૂટી ગયા અને બિંદાસ ફરી રહ્યા છે. અને આના જે આરોપીઓ છે એ લોકોને પણ કાર્યક્રમોની અંદર સ્ટેજ ઉપર આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. આ ક્યાંનો ન્યાય છે? આજે મુખ્યમંત્રીનો જે કાર્યક્રમ હતો,
બધા પોતાની જગ્યાએ ઊભા થઈ જાઓ. બે મિનિટ મૌન પાડીએ છે આપણે.
આ મૌન પાડવામાં આવી રહ્યું છે, બાળકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ॐ ભૂર્ભુવઃ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. શાંતિ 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 શાંતિ.